Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના વિસતપુરા ગામે વિસત મેલડી માતાજીના મંદિરે જેઠ સુદ બીજનો ભવ્ય લોકમેળો ભરાયો, દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટ્યું. કડી તાલુકાના વિસતપુરા ગામ ખાતે આજરોજ એટલે કે જેઠ સુદ બીજના દિવસે શ્રી વિસત મેલડી માતાજીનો ભવ્ય લોકમેળો ભરાયો હતો. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પૂર્વે અતિ પ્રાચીન વિસત મેલડી માતાજીના મંદિરનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે જેઠ મહિનાની સુદ બીજના દિવસે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ભવ્ય લોકમેળો ભરાય છે. આ મેળાને જેઠુડી બીજના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. વિસત મેલડી માતાજીના દર્શન કરવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી તેમજ દૂર દૂરથી દર્શનાર્થીઓ ઉમટી પડતા હતા. આ દિવસે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ચા, પાણી, છાસ, ઠંડા પીણા તેમજ પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ડોલર તળાવ તેમજ દુહરિયો વડ આ વિસતપુરા ગામના વિસત માતાજીના મંદિરના સ્થાનમાં જ આવેલો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. રાજુ ઠાકોર, કડી.